સુરત મહાનગરપાલિકાના પૂણા ગામ વોર્ડના આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો સામે એન્ટી કરપ્શન બ્યુરોમાં લેખિત ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે તેઓએ પે એન્ડ પાર્ક કોન્ટ્રાક્ટર પાસે તેઓએ 10 લાખ રૂપિયાની લાંચ માંગી છે. કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ફક્ત એટલું જ નથી, પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા ACBને સુપરત કર્યા છે. આમ આદમી પાર્ટી માટે મુશ્કેલીઓ વધી શકે છે, કારણ કે એન્ટી કરપ્શન બ્યુરોમાં તેમના બે કોર્પોરેટરો વિરુદ્ધ લિખિત ફરિયાદ કરવામાં આવી છે. આરોપમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે બંને કોર્પોરેટરો તેમજ એક અધિકારી અને કર્મચારીએ મળીને લાંચ માંગી છે. સુરત શહેરના વરાછા વિસ્તારમાં રહેતા ફરિયાદીએ અમદાવાદ એન્ટી કરપ્શન બ્રાન્ચમાં પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે વોર્ડ નંબર 17ના વિપુલ સુહાગિયા અને વોર્ડ નંબર 16ના કોર્પોરેટર જીતુ કાછડિયા દ્વારા લાંચની માંગણી કરવામાં આવી છે. કોર્પોરેટરો વિરુદ્ધ ફરિયાદ કરનાર કોન્ટ્રાક્ટર હિતેશ કાળુભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે અમે એસએમસીમાં પે એન્ડ પાર્ક ચલાવીએ છીએ, ત્યાં વેજીટેબલ માર્કેટ પણ છે, ત્યાં અમારા માણસો કરિયાણાનો સામાન મૂકેલો છે. આ બાબતે આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો અહીંયા આવ્યા હતા. જીતેન્દ્રભાઈ કાછડિયા અને વિપુલભાઈ પાર્કિંગમાં રાઉન્ડ મારી કીધું કે અહીંયા સામાન તમે મૂકેલું છે. અમે કીધું આ અમારા માણસોનો સામાન છે. તેઓએ કીધું તમે અહીંયા ગેરકાયદેસર કબજો કરેલો છે, તમારી ઉપર ગુનો દાખલ થશે, ખંડણીની કલમો લાગશે. આ બાબતે અમે તેમના મિત્રને પણ બોલાવ્યા હતા. મને કીધું કે કોર્પોરેટરો તકરાર કરે છે, તમે તેને મળી લો. તો બીજી બાજુ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડિયાએ જણાવ્યું હતું કે તદ્દન ખોટા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. પાલિકાના અધિકારીઓ તેની સામે પોતે ફરિયાદ કરશે. અમારી ઉપર દબાણ કરવા માટે આ આરોપ છે. તેમણે વધુમાં જણાવ્યું કે 1.5થી 2 મહિના પહેલાની આ વાત છે, તો અત્યારે શા માટે તે ફરિયાદ કરી રહ્યો છે? તો તેની પાસે ઓડિયો છે તો તેને જાહેર કરવો જોઈએ. આપ કોર્પોરેટર લાંચ મામલે આપ કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ જણાવ્યું હતું કે આરોપ છે તે તદ્દન પાયા વિહોણા છે. આજથી 8-10 મહિના પહેલા લોકોને લૂંટતા પાર્કિંગ માફિયા અમે ખુલ્લા પાડેલા છે. મલ્ટીલેવલ પાર્કિંગમાં પણ પાર્કિંગ માફિયા ગેરકાયદેસર રીતે વાહનો પાર્ક કરી પૈસા લૂંટતા હતા, એમને પણ અમે ખુલ્લા પાડ્યા હતા. મિની બજાર મલ્ટીલેવલ પાર્કિંગ ખાતે આવેલ રંગ ઉપવનનો સહિતના જે પણ પાર્કિંગ વ્યવસ્થા છે ત્યાં લોકોને લૂંટવામાં આવતા હતા. આ ઉઘરાણા કરતા પાર્કિંગમાં હું ખુલ્લા પાડી રહ્યો છું, ત્યારે આ પાર્કિંગ માફિયા વિરુદ્ધ ફરિયાદ કરવા મેં કમિશનરને અરજી કરેલી હતી. તેમની વિરુદ્ધ ફરિયાદ દાખલ થાય એટલે તેને દબાવવા માટે અમને અમારી છબીને ખરાબ કરવા માટે આ કૃત્ય કરી રહ્યા છે. અમે આ લોકો સામે ડરવાના નથી અને ઝૂકવાના પણ નથી. અમારી લડત અમે ચાલુ રાખીશું અને આગળની જે પણ કાર્યવાહી છે અમારી લીગલ ટીમની સલાહ લઈને જ અમે કાર્યવાહી કરીશું.
શું નામ તમારું?
હિતેશભાઈ કાળુભાઈ ચૌહાણ.
હિતેશભાઈ, શું આખી ઘટના બની હતી? કેમ તમારે ACBમાં ફરિયાદ કરવી પડી?
અમારે અહીંયા એસએમસીનું પે એન્ડ પાર્ક ચલાવીએ છીએ અમે, અને પે એન્ડ પાર્કમાં વેજીટેબલ માર્કેટ છે એસએમસીનું. ત્યાં એસએમસીને સબ્જી માર્કેટમાં અમારા માણસો દ્વારા કોઈ કરિયાણાનો સામાન મૂકેલો. આ બાબત પર આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર આવેલા, જીતુભાઈ કાછડિયા અને વિપુલભાઈ સુહાગિયા. તો એને પાર્કિંગમાં રાઉન્ડ મારી, પછી વેજીટેબલ માર્કેટમાં રાઉન્ડ મારી કે આ સામાન તમે મૂકેલો છે. માણસો દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ, આ અમારા માણસનો સામાન છે, કે આ તમે અહીંયા ગેરકાયદેસર કબજો કરેલો છે અને તમારી ઉપર આ ગુનો લાગશે ને એ ગુનો લાગશે ને એમ તમે ખંડણીને આ બધી કલમો લાગશે ને. પછી અમે આવી તકરાર કરવા માંડ્યા. પછી અમે એમના મિત્ર અને અન્ય કોન્ટ્રાક્ટર છે એને બોલાવેલા, ભાઈ આ બાબતની તકરાર કરે છે, જરાક તમે આવીને મળી લો ને એ ભાઈને શું છે. એ ભાઈ એને મળવા ગયા, એને એવું કીધું કે ભાઈ કે પતાવટ માટે 11 લાખ રૂપિયા થશે. પછી
પછી શું કર્યું? જે પૈસાની માંગણી કરી, કઈ રીતે પતાવટ કરી?
પતાવટ માટે પછી તો એ પાછા અમે પછી એમ કીધું 11 લાખ રૂપિયા થશે એટલે આપણે ના પાડેલી. પછી પાછા બપોર પછી પાછા અધિકારીઓને બોલાવ્યા ઝોનમાંથી કે ભાઈ આ લોકોએ અહીંયા કબજો કર્યો છે ને આ છે ને તે છે ને. પછી પાછા ઓલા કોન્ટ્રાક્ટરને બોલાવ્યા, અન્ય કોન્ટ્રાક્ટરને, એને જે વાત કરેલી કે ભાઈ 11 લાખની, પછી અમે ત્રણેય એને એવું નક્કી કર્યું કે 10 લાખમાં આ બાબતે સમાધાન માટે નક્કી કરેલું.
તો પછી તમે કેમ ACBમાં ફરિયાદ કરી?
હા, અમારે તો આ બાબતમાં પૈસા આપવાના હતા. અમે એવો ફોલ્ટમાં હતા જ નહીં કે ભાઈ અમારી પાસેથી આવું બધું જબરજસ્તીથી ઉઘરાણી કરતા હતા ને એવું બધું. એટલે અમે માફી પત્રક અમારી પાસે લખાવી લીધેલો ઝોનના ઓફિસરે.
સુરત મહાનગરપાલિકાના પાર્કિંગની મિલકતમાં પાર્કિંગ માફિયાઓ દ્વારા જે કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો હોવા છતાં ખોટી રીતે પાર્કિંગના ઉઘરાણા કરતા હતા, તો જેના વિરુદ્ધ અમે પાલિકામાં કમિશનરે લેખિતમાં ફરિયાદ કરેલી છે. તો જેના માટે અમારા ઉપર ખોટું પ્રેશર ઊભું કરવા માટે આ પાર્કિંગ માફિયાઓ દ્વારા ખોટી રીતે જે અરજી કરેલી છે, તો અમારા ઉપરના તમામ આરોપ બે બુનિયાદ છે અને અમે આગળના સમયમાં અમે અમારા લીગલ ટીમનો સલાહ લઈ રહ્યા છીએ.
નમસ્કાર મિત્રો, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. મિત્રો, આ પાર્કિંગ માફિયાઓ અમારી વિરુદ્ધ જે આક્ષેપો કરી રહ્યા છે એ એકદમ તદ્દન પાયાવિહોણા છે. આજથી 8-10 મહિના પહેલાં બોમ્બે માર્કેટ બ્રિજ નીચે ગેરકાયદેસર રીતે લોકોને લૂંટતા પાર્કિંગ માફિયાઓને મેં ખુલ્લા પાડેલા. ત્યારબાદ રેશમા રોઝ મલ્ટીલેવલ પાર્કિંગમાં પણ આ પાર્કિંગ માફિયાઓ ગેરકાયદેસર રીતે પૈસા લૂંટી રહ્યા હતા, એમને પણ ખુલ્લા પાડેલા. ત્યારબાદ મિની બજાર મલ્ટીલેવલ પાર્કિંગ અને મકાઈપુલ ખાતે આવેલ રંગ ઉપરનું જે મલ્ટીલેવલ પાર્કિંગ છે, આ બધા જ પાર્કિંગોમાં જે ગેરકાયદેસર રીતે લોકોને લૂંટતા હતા, આ ઉઘરાણા કરતા પાર્કિંગ માફિયાઓને હું ખુલ્લા પાડી રહ્યો છું. ત્યારે આ પાર્કિંગ માફિયા વિરુદ્ધ ફરિયાદ કરવા માટે મેં કમિશનરને અરજી કરેલી અને એમની વિરુદ્ધ એફઆઈઆર થાય એમ હોય એટલે અમને દબાવવા માટે, અમારી ઇમેજને ખરડાવવા માટે આ લોકો આવા તદ્દન પાયવિના આક્ષેપ કરી રહ્યા છે. પરંતુ અમે તમારી સામે ડરવાના નથી, ઝૂકવાના નથી. અમે અમારી લડત ચાલુ રાખીશું અને આગળની અમારી જે કાર્યવાહી છે તે અમારી લીગલ ટીમની સલાહ લઈને અમે કાર્યવાહી કરીશું.